ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠના ખસ્તા હાલ જોવા મળી રહ્યા છે. ગડખોલ પાટિયાથી લઈ ભૂતમામાની ડેરી સુધીના માર્ગની બંને તરફ અસંખ્ય ખાડા માર્ગ ઉપર ઉબડખાબડ બન્યો છે. રોજના ત્રીસ હજારથી વધુ વાહનો પસાર થતા હોવા છતાં તંત્રની અનદેખી જોવા મળી રહી છે. અંકલેશ્વર શહેર અને તાલુકાને જોડતા તમામ માર્ગોની હાલત બદતર જોવા મળી રહી છે. છેલ્લા ચાર દિવસ ઉપરાંતથી નહિવત વરસાદ વચ્ચે ઉઘાડ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેર હોય કે ગ્રામ્ય કે પછી સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે હોય, તમામ માર્ગો પર પડેલા ખાડા પ્રત્યે તંત્ર બેધ્યાન જોવા મળી રહ્યું છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ગડખોલ પાટિયાથી લઈ ભૂતમામાની ડેરી સુધીનો માર્ગ ઠેર ઠેર ઉબડખાબડ સાથે નાના મોટા અસંખ્ય ખાડા પડ્યા છે, જેને પર વાહન ચાલકો જાણે રોલર કોસ્ટરની ચકડોળમાં પસાર થતા હોય તેવો અનુભવ કરી રહ્યા છે. બિસ્માર માર્ગ પરથી પસાર થતી વેળા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ખાડામાં ગાડી પટકાઈ જવા બાદ ઇનબેલેન્સ થયો તો વાહન ચાલકના જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગ પર ખાડા પૂરવામાં આવે એ જરૂરી બન્યું છે.